રામ રામ ડાયરાને, સ્વાગત છે મારા વ્લોગમાં. આપણે 2 દિવસથી અમદાવાદ આવી ગયા હતા અને અત્યારે જમવા જઈએ. આજ શનિવારે એટલે મારે શનિ રવિ કોલેજમાં રજા હોય, એટલે અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો, જમવા જઈએ આપણે. જમવા જા તો ભાઈ મોબાઈલમાં ધોયડો જઈએ, મોબાઈલમાં મથતો જઈએ. આપણે જમવા આયલા જઈએ, જમી લઈએ. હાલો, આપણે જમી લીધું છે. જમીન હવે ઠેલા લઈને ઉપડાઈ જો પાછળ એક ઠેલો. ક્યાં જવું છે ને એ તમને આગળ વ્લોગમાં ખબર પડશે. અત્યારે નથી કહેતો હું, પણ આગળ ખબર પડી જાય હું ક્યાં જાઉં છું. તો બન્યા રહ્યો વ્લોગમાં. આપણે ગલ્લો રાખ્યો હોય ને ત્યાં આવ્યા હતા. જોયો, આ ગલ્લાનું નામ છે. આપણે ગલ્લો રાખ્યો છે. કાલ સાફ સફાઈ કરી, હવે માલ ભરવાનો બાકી. જોઈ લો તમે, ગલ્લો દેખાડી દો. આ ગલ્લો છે. હજી કાંઈ સામાન ભર્યો નથી, સામાન બામાન ભરવાનું બાકી છે. ચાલુ કરવાનું વાર. હાલો, હું ભાગું અત્યારે. ચલો ચલો, હાથમાં લઈ લીધો. ક્યાં જવું આ પબ્લિક હજી કીધું નથી મેં. તું આ રે થોડાક દી સંભાળ એકલો, હું આવું છું, ચક્કર મારી આવું.
પાછા આવો એટલે સામાન તો ભરીએ ભાઈ.
પાછો આવું. હાલો હમણાં થોડાક દી. અત્યારે આપણે મેટ્રો સ્ટેશને પૂગી ગયા. જોઈ લો તમે, ઘડીક ગાડીમાં ને ઘડીક મેટ્રોમાં. ક્યાં જાય તો ખબર પડશે આગળ. મેટ્રોમાં બેસીને આપણે વહી જઈએ. અત્યારે સ્ટેશને પૂગી ગયા, ટિકિટ લઈ લીધી, ઉપર ચડી ગયા આપણે. આ મેટ્રો સ્ટેશન વાળા સુવિધા સારી આપે, જોઈ લો.
Wow! Beautiful!
અહીંયા જ સીડી હો, નીચે તો આપણે એમ નામ ચડવું પડે. અહીંયા તો ઓલી ઓટોમેટિક છે, એટલે ટ્રેનની વાટ જોવી હોય ક્યારે આવે. આપણે મેટ્રોમાંથી ઉતરી ગયા અને હવે આપણે જવાનું ટ્રેનમાં. ઘડીક મેટ્રોમાં ઘડીક ટ્રેનમાં એવું થાય છે, પણ હવે ક્યાં જઈએ આગળ જોવો તમે. રેલવે સ્ટેશને તો આવ્યા હતા, પણ અહીંયા ટ્રેન 6 વાગ્યાની, એટલે અત્યારે વાગ્યા 3. હજી અહીંયા 2-2.5 કલાક વાટ જોવાની. હા, આ આપણી ભેગો આવે છે. એટલે હવે 6 વાગ્યા સુધી અહીં બેઠા. ટાઈમ તો કાઢવો જો 6 વાગ્યા સુધી. આ રેલવે સ્ટેશન વાળા કે 6 વાગ્યા સુધી કઈ બસ જ નથી. એટલે બસ નહીં, સોરી, ટ્રેન. ભૂલાઈ જઈએ બસ ટ્રેનમાં. હજી 2.5 કલાક અહીં બેઠા છે. હાલો હાલો. હવે તમને કહેતો હતો હું ક્યાં જવાનો. હું અત્યારે આવ્યો હું સુરત. ભાઈ છોકરાના છોકરીના લગ્ન છે એટલે સુરત આવ્યો. આપણે સુરત પૂગવા આવ્યા છીએ અત્યારે. જોકે પૂગી જ ગયા છીએ. પણ અહીંયા આગળ ઓલું સુરત મેઇન સ્ટેશન આવે ને ત્યાં કામ ચાલુ છે, એટલે કઈ ત્યાં ઊભી નથી રહેવાની. આગળ ઉધના સ્ટેશન આવે ત્યાં ઊભી રહેવાની. ત્યાં આપણે તેડવા ભાણો આવ્યો.
એટલે હવે ઉતરી જાવ. ધીમે ધીમે ચાલુ જ થઈ ગઈ ટ્રેન. સુરત આવ્યો હું, ક્યાં સુરત. હાલો, રામ રામ ડાયરાને, સ્વાગત છે મારા વ્લોગમાં. અત્યારે આપણે સુરતમાં જઈ, પરમ દિવસે આવી ગયો હતો હું સુરતમાં. કાલ વ્લોગ બન્યો નહોતો. એટલે સુરતમાં અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે જવાનું છે આપણે સામાન લેવા થોડોક મોટા વરાછા. એટલે આપણે નીકળી ગયા એ રસ્તામાં ઊભા હતા, એટલે મને થયું વ્લોગ બનાવી નાખું. એટલે હવે જવાનું મોટા વરાછા, થોડોક વસ્તુ લેવાની એક આપણે. પછી ત્યાંથી જવાનું હોય આપણે જકાત નાકા ચણિયા ચોળી લેવા દુલ્હન. હાલો, બના રહ્યો વ્લોગ. સુરતમાં ટ્રાફિક બહુ થાય હો, જોઈ લો તમે. બારું ટ્રાફિક થાય છે સુરતમાં અત્યારે. સવાર સવારમાં ટ્રાફિક હોય અત્યારે, કેમ કે અહીંયા સુરતમાં હીરાવાળા જાજા. આ તાપી નદી છે, દેખાતું નથી કાંઈ અત્યારે સવાર સવારમાં. પાણી તો એમ તો સારું પીર્યું. આ તાપીનો પુલ છે. મેં કીધું રસ્તામાં તાપી આવે ને દેખાડી દઉં તમને બધા. તમે જોઈએ જ હશે લગભગ, તો એ મેં કીધું દેખાડી દઉં. જોવો, ધુમ્મસ બહુ છે. આપણે ઓલો સામાન લેવાનો તો એ લેવાઈ ગયો. હવે આપણે રિટર્ન થઈ જકાત નાકા, ત્યાં એક ચોલી લેવાની, એ લઈને પછી જવું. અત્યારે જો આ સામાન લેવાઈ ગયો. આમાં ઓલું છે આપણે વાના રસમમાં ઓલું દિવાલે મારે ને એટલે હવે એ લેવાઈ ગયો. અહીંયા મારા સાથે ધક્કો છે તો લેવા. હવે ત્યાંથી જવું આપણે જકાત. હાલો, આપણે એક કામ તો પતી ગયું. હવે આ સ્વતિક કરીને આવે છે, ત્યાં આવ્યા છે આપણે ચોલી લેવા. બારમાં મળે છે, બહુ ઉપર. લિફ્ટમાં લાઇટિંગ સારી ગોઠવી, ડિઝાઇન સારી. આ કેમેરા જોઈજો, હું હામો તમારો કે વિડીયો ઉતાર લો. એ ઉતારે, હું ઉતારું, મારું હું વાત. હાલો, આપણે સોલી લઈને પછી ઘરે જાય. ગઢપુર જવાનું છે હજી આપણે. અત્યારે જગત નાકા છે. હાલો, આપણે બારમા માળેથી ચોલી લઈ લીધી. આ લઈને હવે ઘર બાજુ જવું. આપણે બે સામાન લેવાનો તો હવે બીજું કાંઈક લેવા જવાનું થાય તો એ આગળની વાત છે. અત્યારે ઘરે જઈએ, સામાન જાજો અને એકલો જણો. આપણે ઘરે નથી જતા, હજી એક કાંઈક વસ્તુ લેવાની એટલે પાછો વળ્યો હું રસ્તામાંથી. ત્યાં જકાત નાકામાંથી લેવાની, એ લઈને પછી જાવું. હવે એ બેબીના સસરાને ત્યાંથી લેવાની, એટલે પહેલાં ત્યાં જઈ આવી પછી જાવ. હવે અત્યારે લોકેશન તો આપને ખબર નથી, લોકેશન આવે એટલે જાય. અત્યારે આપણે બેઠા છીએ. તમારે કેમ્પસમાં કોઈ ચંપલ લેવા હોય તો લઈ જજો, સુરતમાં જકાત નાકામાં આવે.
રિક્ષા પડી, શિવમ વોટર સપ્લાયર. વોટર પાણી બાણી જોતું હોય લઈ જઈએ. શિવમ વાળાને ફોન કરજો ને, આપી દા.
बंद करो, हाथ जोड़ के मैं।
લેવાનું તો લેવાઈ ગયું છે, તો ઠેલા વધી ગયા. જો, એક અહીંયા ટીંગાઈ છે, બે અહીંયા છે અને હું એકલો, ત્રણ ઠેલા છે. હવે હારો છે એ લઈને જાય. હવે કાઠી ગાડી આપણે. ઠેલા વધી ગયા, હજી એકાદો હામી જાત નહીં.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હજી બે ત્રણ હામી જાય, પણ હવે નથી લેવાનું, તો લેવાની છે પાછા આવી ગાડી હાંકવી કે ઠેલા ચાલવા? હાલો હવે જાય. આપણે આ ગઢપુર ટાઉનશીપમાં ફઈની રહેશે ત્યાં આવી ગયા. આ કોથળી બહુ ઉડે, એ કાંઈ નહીં કાંઈ, એ કાંઈ વાં પાછો બોમ્બ થઈ. આ હા હા, રોદા છે કોઈ. ફૂલ લોડેડ ગાડી છે આપણી. ફૂલ લોડેડ સામાન લઈને આપણે ઘરે પૂગી ગયા. જોઈ લો, ત્રણ ત્રણ ઠેલીઓ લઈને ઘરે પૂગી ગયા. હાલો હવે ઘરે પૂગી. આ ઓલું હું લઈ આવ્યો ને વરાછાથી, એ લગાડતો હતો, ટેપ થઈ રહી, એટલે હવે ટેપ લેવા મોકલા હે. આ બધું કાલે સાંજે લગાડી દીધું હતું અને ઓલું બાકી છે. હવે ટેપ લેવા ગયા છે. થોડુંક રહી ગયું. જો, વેળા મિલનની આવી છે વેળા અને કીધા મહેમાનો, બાકી બધું અહીંયા પડ્યું. આપણે જમી લીધું, જમી ગયા ત્યાં ઉપર આવી ગયા ગામડેથી. આપણી ગાડી અહીં પીડી અને આ ઠેલો ઠેલા ઉતારીને ઉપર એટલે ઠેલો લઈને ઉપર જાય. હવે એ ટેપ થઈ રહી હજી, ટેપ આવી નથી, ઓલું લગાડશું હજુ નીચે. ટેપ લઈને કોઈ આવ્યું નહીં એટલે અમારે જવું પડે લેવા. ટેપ લઈને કોઈ આવ્યું નહીં એટલે અમારે લેવા જવું પડે. જગાત નાકા જવું. હાલો દાદા, ટેપ પટ્ટી મળી ગઈ, જોઈ લો તમે. 2 in 1 tap આવે નહીં, ઓલો સ્ટીકર ચોંટાડવાનું. મહેંદી રસમ હતી અને આ ફોટા શૂટિંગ બોટિંગ થઈ ગયું છે મહેંદી બેંદીની. હવે હું નીચે બેઠો હું અત્યારે કાંઈ જો વાલકીમાં બેઠો. આપણી ગાડી આવી પીડી, ફોટા શૂટિંગ થઈ ગયું. જો આ વરાજો, આ દુલ્હન, આ હાય કહી દે, આમાં બ્લોગ ચાલુ. ફોટો શૂટિંગ તો થઈ ગયું હતું, એમાં ભાભી બાકી હતા એટલે એને તેડવા જાઉં હું. જોઈ લો તમે, ગાડી લઈને નીકળી ગયો હું, રસ્તામાં પૂગી ગયો. એટલે હવે તેડીને પાછા ઘરે જવું, હજી ફોટા શૂટિંગ બાકી છે. ભાભીને તેડવા આવ્યો હું અહીંયા, જોઈ લો એની વાટે ઊભો હું. આ બિલ્ડિંગમાં રહેશે. આ નેટવર્ક ઉયું ગયું લાગે છે, ગીત બંધ થઈ ગયું, સકડું ફરે. વાટે હું ક્યારે આવે પછી ઘરે લઈને જાઓ. ચાલુ થઈ ગયો, નેટવર્ક આવ્યું હવે, નેટવર્ક આવી.
ના ના.
આ ક્યારના વાટ જોઈને બેઠો પણ આવતા નહોતા ઉપરથી. તેડવા ગયો તો એ નહોતા આવતા ને, આ બધા વાટે હતા. જો થાકી થાકી ગયા. હાલો, ફોટા શૂટિંગ થઈ ગયું, મૂકી દો. મારે ઠેલા લેવા નતા ભાઈ ત્યાંથી, એ લઈ લીધા છે. એટલે હવે ભાભીને મૂકી ગયો પેલા, પછી ઠેલા લેવા નતા એ લઈ લીધા. અને હવે આપણે જવું ઠેલા લઈને ફઈને ઘરે, જ્યાં લગ્ન છે ત્યાં. ઠેલા ડેકે મૂક્યા છે અને હવે આપણે ઘર બાજુ નીકળીશું. હાલો, મહેંદી રસમ ને એવું બધું પતી ગયું, જમી લીધું આપણે અને હવે હોઈ જાય. પછી કાલ સવાર પાછી બીજી રસમ છે. આપણો વ્લોગ ગમ્યો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી ડાયરાને રામે રામ.